સીએએ અંગે ફેલાવતા ભ્રમ અંગે કેન્દ્રીય મંત્રી અમિત શાહનો જવાબ, કહ્યું સીએએ નાગરિકતા છીનવવા માટેનો નહીં પરંતુ નાગરિકતા આપવા માટેનો કાયદો. શરણાર્થીઓને નાગરિકત્વ સહિત મળશે તમામ હકો. વોટ બેંક માટે વિપક્ષ કરી રહ્યું છે તુષ્ટિકરણની રાજનીતિ. એક દેશ એક ચૂંટણી અંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સોંપાયો રિપોર્ટ. લોકસભા, વિધાનસભા, પંચાયતની ચૂંટણીઓ એક સાથે કરવા પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની આગેવાની સમિતિએ તૈયાર કર્યો છે રિપોર્ટ. બે હજાર ઓગણત્રીસમાં એક સાથે તમામ ચૂંટણી યોજવા ભલામણ. આપત્તિજનક સામગ્રી બદલ કેન્દ્ર સરકારે અઢાર ઓટીટી પ્લેટફોર્મને કર્યા બ્લોક. ઓગણીસ વેબસાઇટ, દસ એપ્લિકેશન, સત્તાવન સોશિયલ મીડિયા એપ્લિકેશન પર કાર્યવાહી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ સાથે કરશે સંવાદ. એક લાખ સ્ટ્રીટ વેન્ડર્સને આપશે ઓછા વ્યાજે લોન. તો દિલ્હી મેટ્રોના ચોથા તબક્કાના બે કોરિડોરનું કરશે ભૂમિપૂજન. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે પ્રસાર ભારતીની ન્યૂઝ શેરિંગ સેવા પીબી શબ્દનો કર્યો શુભારંભ. દૂરદર્શન સમાચાર અને આકાશવાણીની સંશોધિત વેબસાઇટ અને ન્યૂઝ ઓન એર એપ્લિકેશન કરી લોન્ચ. અમદાવાદને આજે મળશે ત્રણ હજાર કરોડના વિકાસ કામોની ભેટ. ગૃહમંત્રી અમિત શાહ પાંજરાપોળ બ્રિજ, ગોતા વંદે માતરમ અંડરપાસનું વર્ચ્યુઅલી કરાવશે ખાતમુહૂર્ત. તો બોપલ, ઘુમા અને શેલાને જોડતા મુમતપુરા અંડરપાસનું પણ કરશે લોકાર્પણ. હોળી ધૂળેટી પર એસટી વિભાગ દોડાવશે વધારાની પંદરસો એસટી બસ. ફૂલડોલ ઉત્સવ માટે ડાકોર અને દ્વારકા માટે વધારાની પાંચસો બસનું કરાશે સંચાલન. મુસાફરો ઓનલાઈન કરી શકશે ટિકિટ બુકિંગ. શહેરથી લઈ ગ્રામીણ લોકોને મળશે લાભ. લોકસભાની ચૂંટણી માટે ભાજપે જાહેર કરેલી બીજી યાદીમાં ગુજરાતના સાત ઉમેદવારના નામ. વડોદરાથી રંજનબેન ભટ્ટ અને અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને કરાયા રિપીટ. તો સાબરકાંઠા બેઠક માટે પહેલીવાર અરવલ્લીના ઉમેદવારને અપાઈ ટિકિટ. પાંચ સાંસદનું કપાયું પત્તું. ભારતીય શેરબજારમાં ફરી એકવાર રોનક. પાંચસો અંક ઉછળી સેન્સેક્સ તોતેર હજાર બસોને પાર, તો નિફ્ટીમાં પણ બસો અંકનો વધારો. IT, PSU bank અને મેટલ સેક્ટરમાં ખરીદારી. નિફ્ટીમાં અદાણી પોર્ટ્સ અને અદાણી એન્ટરપ્રાઇઝના શેર્સમાં છ ટકાનો વધારો.